નમસ્કાર મિત્રો, તો અહીંયા આપણને પૂછ્યું છે કે 1500નું 2 વર્ષનું 10%ના લેખે સાદું વ્યાજ કેટલું થાય? તો મિત્રો, સાવ સિમ્પલ છે. સાદું વ્યાજ એટલે આપણે અહીંયા જો પહેલાં પી તો આપણને આપેલું છે, પી બરાબર 1500 અને 2 વર્ષની મુદત છે એટલે એન બરાબર 2 વર્ષ અને 10%ના લેખે એટલે આર બરાબર વ્યાજનો દર આપણને કેટલો આપેલો છે? 10%. તો હવે સાવ સિમ્પલ છે, સૂત્ર મૂકી ગયો કે આપણે આ શોધવાનું છે, વ્યાજનો દર શોધવાનો છે, એટલે PRN અને છેદમાં 100. તો આપણે આનું સૂત્ર ઉપર રકમ મૂકી દેવાની કે આઈ બરાબર પી કેટલું છે? 1500. તો 1500 ગુણ્યા 2 ગુણ્યા 10 અને છેદમાં મૂકી દેવાના 100. તો મિત્રો, આ 0 0 0 0 માઇનસ થઈ ગયા, તો વધ્યા કેટલા? 15 ગુણ્યા 2 ગુણ્યા 10. તો 15 દાન 150 અને આનો તમે ગુણાકાર કરો એટલે જવાબ આવી જાય 15 દાન 150, 150 ગુણ્યા 2 એટલે અહીંયા આવી ગયા 300. તો આપને આઈ બરાબર મળી ગયું 300. એટલે આપણો જવાબ એટલે કે 1500નું 2 વર્ષનું.